સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે મારી નર્સરીને તમને આજે વિઝિટ કરાવીશ ને આ નર્સરીમાં જેટલા પણ ફ્રૂટવાળા ઝાડ છે ને સારા ગ્રોથ થાય એવા ઝાડ છે પ્રુનિંગવાળા, એ તમને બતાડું છું ને નર્સરી વિઝિટ તમને કરાવું છું. જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આ છે બાદામનું ઝાડ, એક badam na Roop છે, આ badam na Roop છે. તો તમે આ ગુજરાતની અંદર કોઈ બી જગ્યાએ તમે એને લગાવી શકો છો. સારી રીતે ગ્રોથ થઈ જશે, સારું પ્રુનિંગ આવશે ને કલમ વસ્તુ આવે, કલમ આવે. જોઈ શકો છો આ કલમ છે, બરોબર. આ તો થોડા એ તમને છોડ એવા દેખાય છે, બાકી તો આ પાનખર ઋતુને લીધે એના બધા પાન ગતા રહ્યા છે, બાકી નવી ફૂટો તો ચાલુ જ છે. જોઈ શકો છો જે કે આ રીતે છે. એટલે કલમવાળા આવે ને ગેરંટી રહેશે એની, બરોબર. પછી આ છે avocado, જોઈ શકો છો. આ બધા ઝાડ તમારે કલમમાં રહેશે. બહુ સરસ રીતે સારો ગ્રોથ છે, ગ્રીનરી છે, પૂના માટીમાં રહેશે, લાલ માટીમાં. તમે કોઈ બી કલમ જોઈએ તો તમે ઓર્ડર કરી શકો છો. વધારે ક્વોન્ટિટીમાં હોય તો ગુજરાતની અંદર ને વધારે ક્વોન્ટિટી મતલબ કે બસોની બહાર હોય તો આપણે ડિલિવરી ફ્રી છે, નો ઇશ્યુ. પછી તમને બતાડું છું બીજા ઝાડ. ચાલો, આ છે મિત્રો રામફળ. રામફળના ઝાડ જે છે છોડ રોપ, એમાં તમારે કલમવાળા જ રહેશે અને આપણી પાસે બધા છોડ તમને કલમમાં જ મળશે. જોઈ શકો છો. ચલો હવે તમને બતાડું ગોલ્ડન નારિયેલી. જો આ છે ગોલ્ડન નારિયેલી. એમાં તમારે છોડ થોડા તમને એવા દેખાશે, પણ એ લગાયા બાદ એનો જે ગ્રોથ ને સારો એ થાય છે એ કંઈક વસ્તુ જ આખી અલગ છે. અને બે અઢી અઢીથી ત્રણ વર્ષની અંદર એના ફળ ચાલુ થઈ જાય છે. જોઈ શકો છો. આ છે ઇલાયચીના ઝાડ, ઇલાયચીના છોડ. આને પણ આપણે ગુજરાતના કોઈ પણ વાતાવરણમાં લગાવીશું તો સરસ રીતે ગ્રોથ કરી જશે અને સારી રીતે એના પ્રુનિંગ આવશે અને ફૂલ બી આવશે અને એના સારી રીતે ફળ બી લાગશે. ઇલાયચી.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, એમાં પસંદ આમ કે ગ્રાફ્ટેડ પૌધે, આ વેરાયટી નવી આવી છે ને એની મેં તમારે એવું છે કે આ બહુ જોરદાર બ્રીડ છે, જોઈ શકો છો, બરાબર. આ નવું છે, એન્ટિક છે અને બધા પર મોર બી છે, એની પર કેરી બી લાગેલી છે, પ્રુનિંગ બી છે સારું. આ વેરાયટી નવી છે તો નવું અનુભવ કરવા માટે તમે એને ઓર્ડર કરી શકો છો, જોઈ શકો છો. તો આ છે આપણા થાઈ પિંક જામફળ અમૃતિના રૂપ. તમને વધારે મોટી ક્વોન્ટિટીમાં મળી જશે, જોઈ શકો છો. ને નાના છે કલમ થાઈ પિંક, આ બધી જ કલમ જ છે. તમારે જોઈતી હોય તો વધારે ક્વોન્ટિટીમાં કોઈ ખેતર બનાવવું હોય, ફાર્મ હાઉસ બનાવવું હોય, બાગ બનાવવું હોય તો એના માટે તમારે આ ચાલશે, જોઈ શકો છો. આ છે પછી આપણા લીંબુ, લીંબુ છે, કાગજી લીંબુ છે. લીંબુડીની વાડી બાડી બનાવવી હોય, કોઈ પણ જાતનો ફાર્મ બનાવવું હોય તો આ સારી બ્રીડ છે. આમાં બીજી આ તો કાગજી છે, પણ બીજી બાલાજી લીંબુ આવે ને એ બહુ બેસ્ટ આવે. પછી આ કમરક છે આપણે, જોઈ શકો છો. કમરકની બહુ સરસ બ્રીડ છે આ વેરાયટી, જોઈ શકો છો. કોઈ પણ જાતના કોઈ પણ પ્રકારના છોડ તમારે જોઈએ તો તમે અમને કહી શકો છો વોટ્સઅપને દ્વારા, પ્લસ કે કોઈ પણ પ્રકારના ઝાડ જોઈએ તો તમે અમને સીધો કોલ બી કરી શકો છો, કંઈ વાંધો નહીં આવે. આ તમને બીજા એક મસ્ત બ્રીડ બતાવું છું, સર્વરેખા. આ નવા ઝાડ છે આંબાના, એકદમ પતલી ડાળીના છે, જોઈ શકો છો. પતલા પાન આવે સર્વરેખાના, ગોળ કેરી થાય એની જોરદાર મીઠી, કાચી ખાવ તો પણ મીઠી લાગે, પાકી લો તો કંઈક વાત જ અલગ છે આ પાકી કેરીની. એની પર બી સારું પ્રુનિંગ છે, જોઈ શકો છો. ના, આ આંબાને ગ્રોથ થતાં વાર નથી લાગતી, જોઈ શકો છો તમે. કલમ બી બહુ હેવી કલમ આવશે, જોઈ શકો છો. અંગૂઠા જેટલી જાડી તમારે કલમ આવશે, જોઈ શકો છો.
ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે ઓર્ડર કરશો તો તમને મળી જશે વસ્તુ, એની સો ટકા આપણી ગેરંટી છે. બીજું તમને બતાવું છે, આ ચીકુ છે, જોઈ શકો છો. હાઇટમાં તમારે આઠ ફૂટ ઉપરના ઝાડ છે. આ મોટી બેગમાં આવશે, બાર પંદરની બેગમાં આવશે, જોઈ શકો છો. મોટા મોટા ઝાડ છે, ચીકુ લાગેલા જ હોય સાહેબ ઓન મી. પછી આ છે આપણે દાડમના રોપ, જે તો એક લેબમાં તૈયાર થાય, જોઈ શકો છો. ખેતર માટે તમારે બહુ બેસ્ટ બ્રીડ છે અનાર દાડમ, બરાબર. સો દોસ્તો, આજના માટે આટલું કાફી છે. પછીથી મળીશું ન્યૂ બ્લોગમાં, તમારે નવા વિડીયોમાં મળીશું. ધન્યવાદ.